હજરત ઇમામ હુસૈનની યાદમાં બોડેલી સુખી હોસ્પિટલમાં રોશની યંગ સર્કલ દ્વારા રક્તદાન કેમ્પ યોજાયો. બોડેલીના સુખી હોસ્પિટલમાં રોશની યંગ સર્કલ દ્વારા ઇન્દુ બ્લડ બેંક અને એચડીએફસી બેંકના સહયોગથી રક્તદાન કેમ્પ યોજવામાં આવ્યો. રક્તદાન કેમ્પમાં બોડેલીના તમામ ધર્મના યુવાનોએ ઉત્સાહભેર પોતાનું રક્તદાન કર્યું હતું. આ રક્તદાન કેમ્પમાં મોટી સંખ્યામાં યુવાનો જોડાયા હતા. પોતાનું રક્તદાન કરી બીજા કોઈની જિંદગી બચે તે હેતુથી બોડેલીના યુવાનોએ એકતાપૂર્વક આ કેમ્પમાં ભાગ લીધો હતો. મહોરમના પવિત્ર મહિનામાં હજરત ઇમામ હુસૈનની યાદમાં દર વર્ષે રોશની યંગ સર્કલ દ્વારા કરવામાં આવે છે આ બ્લડ કેમ્પનું આયોજન. ઇમરાન મંસૂરી, GTV news, Bodeli, Chhotaudepur.
મોહરમનો પવિત્ર મહિનો ચાલી રહ્યો છે. હજરત ઇમામ હુસૈનની યાદમાં જે બોડેલી સુખી હોસ્પિટલ ખાતે રોશની કમિટી દ્વારા બ્લડ ડોનેટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. દર વર્ષે અ, જે રોશની કમિટી દ્વારા બ્લડ ડોનેટ કેમ્પનું આયોજન કરવામાં આવે છે, ત્યારે મુખ્ય સંયોજક છે, પ્રમુખ છે આપણે અ, અ, રોશની કમિટીના અનવર ખાન પઠાણ. એમની સાથે વાત કરીશું કે જે બ્લડ ડોનેટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો?
પાછલા સાત વર્ષથી આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવે છે અને દર વખત સો પ્લસ જાય છે. આ વખત દોઢસો પ્લસની અમને ઉમ્મીદ છે, કેમ કે દરેક વર્ગ, દરેક કોમના લોકો આમાં કોઓપરેટ કરે છે. આ વખત પ્રથમવાર અમારા જોડે એચડીએફસી બેંક પણ આમાં સહયોગ કર્યું છે. આ એક પવિત્ર કાર્ય છે, માનવતાને બચાવવાનું કાર્ય છે અને બધા જ યુવાનો, મહિલાઓ અને વૃદ્ધ આની અંદર ખૂબ મોટી સંખ્યામાં રક્તદાન કરે છે. અમે બધાનો આભાર માનીએ છીએ. મારી કમિટીના દરેક મેમ્બર આ પુણ્યના કામે, માનવતાના કામે દિલો જાનથી મહેનત કરી રહ્યા છે. એનો જ આ નતીજો છે. ગામના વડીલોની જે સલાહ છે, સૂચના છે, એનો આ નતીજો છે. સુખી હોસ્પિટલ જે અમને સુવિધાઓ પૂરી પાડી રહ્યો છે, દરેક રીતે કોઓપરેટ કરી છે. ડૉક્ટર સાહેબ, ગની સાહેબ, અલીફ ડૉક્ટર સાહેબનો પણ ખૂબ સારો સહયોગ મળે છે. આ બધું જ્યારે એકત્રિત થઈ જાય છે ત્યારે આ એક મોટું વિશાળ રક્તદાન કેમ્પનું સ્વરૂપ લઈ લે છે અને માનવતાના કાર્યમાં ઘણું ઉપયોગી થાય છે.
અ, ચોક્કસ છે કે જે રોશની કમિટી છે, જે બોડેલીની અનેક સેવાભાવી કામ માટે અગ્રેસર હોય છે અને તત્પર હોય છે, ત્યારે આજે અ, બોડેલીના સુખી હોસ્પિટલ ખાતે ઇન્દુ બલ- બ્લડ બેંકના સહયોગથી જે બ્લડ ડોનેટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને દર વર્ષે આયોજન કરવામાં આવે છે, ત્યારે હાલમાં બ્લડ ડોનેટ કેમ્પ અ, ચાલુ છે અને ખૂબ અ, જે અ, ગયા વર્ષે પણ સો કરતાં વધુ યુનિટ બ્લડ એકત્રિત થયું હતું, ત્યારે હાલમાં બ્લડ ડોનેટ ચાલુ છે અને જે હજરત ઇમામ હુસેનની યાદમાં, શહીદ કરબલાવાળોની યાદના યાદમાં જે બોડેલીની સુખી હોસ્પિટલ ખાતે બ્લડ ડોનેટ કેમ્પનું અ, જે રોશની કમિટી દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. ઇમરાન મંસૂરી, GTV news, Bodeli, Chhotaudepur.